જૈનોના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલિતાણાના શાશ્વત તીર્થ શત્રુંજય ગિરિવર ઉપર છોગાંવ પરિક્રમા ફાગણ સુદ તેરસ એટલે કે આજે વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે આજે સવારે ચાર વાગ્યે પાલિતાણા તળેટીથી પ્રારંભ થઈ. આ છોગાંવની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો પાલિતાણા ગિરિવર છોગાંવની યાત્રામાં જોડાયા. યાત્રિકોએ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે યાત્રિકોએ યાત્રા કરી હતી. જે કાંકરે કાંકરે અનંત આત્માનો મોક્ષ પામ્યા છે તેવા શાશ્વત ગિરિરાજ શેત્રુંજયની છ ગામની યાત્રાનો આજે વહેલી સવારે પાલિતાણા જય તળેટીથી જય જય આદિનાથના જયઘોષ સાથે પ્રારંભ થયો. આજના દિવસે શેત્રુંજય ગિરિરાજ પર કૃષ્ણના બે પુત્ર પ્રદ્યુમન અને સાંબુમન કરોડો મુનિઓ સાથે આજના દિવસે મોક્ષને પામ્યા હતા. ત્યારે જૈન ધર્મમાં આજની આ છ ગામની યાત્રા કરી મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે એવી માન્યતા હોય. આજે હજારો લોકો છ ગામની યાત્રા કરી ધન્યતા અનુભવે છે. આજની આ છ ગામની યાત્રામાં આજે દેશભર ઉપરાંત વિદેશમાંથી ત્રીસથી ચાલીસ હજાર લોકો, શ્રાવક શ્રાવિકો, સાધુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો બહોળી સંખ્યામાં જોડાયા. તેમજ શ્રીધર ખાતે પાલમાં એક લાખ કરતાં વધુ યાત્રિકો અને સ્થાનિકો આવ્યા. છોગાંવની યાત્રાની શરૂઆત શત્રુંજય તીર્થની તળેટીથી શરૂ થઈ. ગિરિરાજ ઉપર શ્રી આદિશ્વર દાદાની મોટી ટૂંકમાં દર્શન કરીને રામપુરની બહાર નીકળી દેવકી સટનંદનની દેરી આવે છે. ત્યાં ટેકરી ઉપર દર્શન કરે છે, ચૈતન્ય વંદન કરે છે. પછી ત્યાંથી ગિરિરાજની પ્રદક્ષિણા શરૂ કરે છે. આગળ જાય ત્યારે ઓલખા જળ આવે છે. ત્યાં દેરીમાં શ્રી આદિશ્વર ભગવાનના પગલાં છે. ત્યાં ચૈત્ય વંદન કરે છે. પૂર્વકાળે અહીં દાદાનું નફવણ આવતું હશે તેવી કલ્પના છે. ત્યાંથી આગળ શ્રી અજીત શાંતિનાથની દેરી આવે છે. ત્યાં દર્શન ચૈતન્ય વંદન કરે છે. બાજુમાં ચિલ્લર એટલે કે ચંદન તલાવડી આવે છે. ત્યાં બેઠા સૂતા કે ઊભા નવ કે અગિયાર લોગસનો કાઉન્સર કરવામાં આવે છે. ત્યાંથી આગળ ચાલતા પહાડવાના ડુંગર પર જાય છે. તે શાંબ પ્રદ્યુમનની દેરી આવે છે. સાંબ પ્રદ્યુમન કૃષ્ણ વાસુદેવના પુત્ર હતા. તે સાડા ત્રણ કરોડ મુનિઓ સાથે આ ગિરિરાજ પર અનશન કરી ફાગણ સુદ તેરસના દિવસે મોક્ષ પામ્યા હતા. માટે ફાગણ સુદ તેરસ છોગામની યાત્રા કરવાનો મહિમા દિવસ છે. ત્યાં ચૈત્ય વંદન કરીને ઉતરવાની શરૂઆત કરે છે. એટલે ધીરે ધીરે ઉતરીને સિદ્ધવડ આગળ આવે છે. ત્યાં દેરીમાં દાદા આદિશ્વર ભગવાનના પગલાં છે. ત્યાં દર્શન કરી પછી પાલમાં જાય છે. પાલમાં દરેક યાત્રિકોની દૂધ પાણીથી જમણા પગનો અંગૂઠો ધોઈ કુમકુમનું તિલક કરી સંઘ પૂજન કરવામાં આવે છે. જ્યાં છન્નું જેટલા પાલની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં ફ્રૂટથી શરૂ કરીને અનેક વાનગીઓમાં પીરસવામાં આવે છે. તેમજ અહીં તપસ્વીઓ માટે એકાસણા, બિયાસણા, આઈમ્બિલની વ્યવસ્થા તેમજ શત્રુંજય પર્વતથી આદપુર પાલ સુધી ઠેર ઠેર ઉકાળેલા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
આ ઉપરાંત સારવાર કેન્દ્ર દ્વારા યાત્રિકોને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, તેમજ આકસ્મિક સંજોગોને પહોંચી વળવા માટે એકસો આઠ ફાયર બ્રિગેડની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. પાલમાં ખોવાયેલ કે ગુમ થયેલ વ્યક્તિ માટે સતત એલાઉન્સ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ સાથે પૂરતો પોલીસ બંદોબસ્ત અને એસટી તંત્ર દ્વારા આદપુર સિદ્ધવડ આવવા જવા માટે બસની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. આ રીતે છોગામની યાત્રા પૂરી થાય છે. છોગામની આ પ્રદક્ષિણાનો રસ્તો અતિ કઠિન છે, પણ એક વખત યાત્રા કરી હોય તેને ફરી પણ યાત્રા કરવાનું મન થાય તેવું છે. ત્યારે પાલિતાણામાં એક લાખ જેટલા યાત્રિકોએ છોગામની યાત્રા કરી ધન્યતા અનુભવી.
જય શ્રી આદિનાથ. શ્રીપાળ રસિકલાલ શાહ, ટ્રસ્ટી, શેઠ આણંદજી કલ્યાણજી પેઢી. વર્ષનો ફાગણ સુદ તેરસનો ફાગણ ફેરીનો છ ગાઉ યાત્રાનો પ્રસંગ, અતૂટ વિશ્વાસ, અપાર શ્રદ્ધા, લાખોની સંખ્યામાં યાત્રાળુઓનો અવિરત પ્રવાહ. રાત્રે યાત્રાળુઓને સૂચના છતાં અભૂતપૂર્વ ધસારાના કારણે યાત્રાળુઓએ વહેલી જાત્રા શરૂ કરી. અત્યારના આપ જુઓ છો, હજારોની સંખ્યામાં યાત્રાળુઓ ભાંડવાના ડુંગર પરથી શ્યામ પ્રદ્યુમનના ચરણ પાદુકાને વંદન કરી અને આવી રહ્યા છે. અહીંયા ગાડી આજે આખા વિસ્તારનો એક અણમોલ પ્રસંગ કહેવાય તેવો પ્રસંગ. પેઢી દ્વારા ચોર્યાસી પાલ જે અત્યાર સુધી મંડપ નખાતા હતા તે અત્યારના પાકા પાલની વ્યવસ્થા થઈ ગઈ છે. આખું સંકુલ સારામાં સારી રીતે ડેવલપ કરવામાં આવ્યું છે અને યાત્રાળુઓને ઓછામાં ઓછી અગવડ પડે અને સારામાં સારી સગવડ પડે એ માટે પેઢીએ વ્યવસ્થા કરી છે, જેમાં પેઢીના સ્ટાફ, પ્રશાસન અને અહીંયા લોકલ ગામના સરપંચો, લોકલ નગરપાલિકાની બોડી, સૌનો અભૂતપૂર્વ સહકાર મળ્યો છે. એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મીડિયાએ પણ આ પ્રસંગને સારામાં સારો કવરેજ આપી અને જે ઉત્સાહ દેખાડ્યો છે તે બદલ સૌ પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું. અમારા અહીંયાના લોકલ પ્રતિનિધિ શ્રી મનીષભાઈ કનાડિયા અને શાંતિભાઈ મહેતા, તેઓએ પણ ખૂબ અથાગ ઘણા મહિનાઓથી આ પ્રસંગની શરૂઆત થાય છે અને સાથે અમારા પાલીતાણાના જનરલ મેનેજર શ્રી અપૂર્વભાઈ જેઓ પણ હાજર છે, તેઓએ ચોવીસ કલાક રાત દિવસ જોયા વગર છેલ્લા ત્રણ મહિનાથી આ પ્રસંગ માટે જે મહેનત કરી છે તે માટે તેમનો પણ ખૂબ ખૂબ આભારી છું. એસટી સ્ટેન્ડ, પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એ સિવાય દરેક સરકારના અલગ અલગ વિભાગોએ પણ ખૂબ સરસ રીતે આયોજનમાં અમને મદદ કરી છે. ટ્રાફિક વ્યવસ્થા પણ સુચારુ ચાલી રહી છે અને આ વખતે પાર્કિંગની સગવડ પરિસરની સામે ખૂબ મોટા ગ્રાઉન્ડમાં સફાઈ કરીને કરવામાં આવી છે, જેથી પાર્કિંગની પણ કોઈ તકલીફ છે નહીં.